હાંસોટના ઇલાવના અઠ્ઠાવનમાં તાલુકા યુવા ઉત્સવ યોજાયો હતો. દસ શાળામાં એકસો ને બત્રીસ સ્પર્ધકોએ કલાત્મક અને સાહિત્યિક સ્પર્ધાઓમાં ભાગ લીધો હતો. તાલુકાના વિદ્યાર્થીઓએ ભજન, નિબંધ, વક્તૃત્વ, લોકગીત, વેસ્ટમાંથી બેસ્ટ અને સમૂહ ગીતો જેવી વિવિધ સ્પર્ધાઓમાં પોતાની કલાનું પ્રદર્શન કર્યું હતું. હાંસોટ તાલુકાના ઇલાવ ગામ સ્થિત આર કે વકીલ હાઈસ્કૂલમાં અઠ્ઠાવનમાં તાલુકા કક્ષામાં યુવા ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉત્સવમાં તાલુકાની દસ શાળાઓને કુલ એકસો ને બત્રીસ સ્પર્ધકોએ ભાગ લીધો હતો. રાજ્યના સાંસ્કૃતિક અને રમતગમત વિભાગના માર્ગદર્શન હેઠળ આ યુવા ઉત્સવનું આયોજન થયું હતું. તેમાં વિવિધ કલાત્મક અને સાહિત્યિક સ્પર્ધાઓ યોજવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. કાર્યક્રમમાં હાંસોટના મામલતદાર રાજન વસાવા મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે સામાજિક આગેવાનો વનરાજસિંહ પટેલ, એપીએમસીના ચેરમેન અનંત પટેલ, તાલુકા ભાજપના મહામંત્રી જિજ્ઞેશ પટેલ, તાલુકા પંચાયતના સભ્ય જયેશ પટેલ, ગામના સરપંચ નિશા રાઠોડ, ડેપ્યુટી સરપંચ હિરેન પટેલ, આદર્શ કેળવણી મંડળના ઉપપ્રમુખ ઉમેદભાઈ પટેલ, શાળાના આચાર્ય ધર્મેશ જોશી અને પ્રાથમિક વિભાગના આચાર્ય જયેશ પટેલ સહિતના આગેવાનો અને શાળા પરિવાર હાજર રહ્યા હતા. વિદ્યાર્થીઓએ ભજન, નિબંધ, વક્તૃત્વ, લોકગીત, વેસ્ટમાંથી બેસ્ટ અને સમૂહ ગીતો જેવી વિવિધ સ્પર્ધાઓમાં પોતાનું કલાનું પ્રદર્શન કર્યું હતું. આ યુવા ઉત્સવનું આયોજન વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસને પ્રોત્સાહન આપવાના મુખ્ય હેતુથી કરવામાં આવ્યું હતું.